જીઆઈડીસી જીઆરપી લિમિટેડ કંપનીમાં કામદારનું શંકાસ્પદ મોત પુત્ર દ્વારા ગંભીર આપશે અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ જીઆરપી લિમિટેડ કંપનીમાંથી આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં કંપનીમાં કામ કરતા મંદરભાઈ મેલાભાઈ વસાવા નામના એક કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મોત નિપજ્યું છે આ બનાવને પગલે મૃતકના પરિવારે કંપનીના દાવા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે જીઆરપી લિમિટેડ કંપની દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી મુજબ મનરભાઈ વસાવાને અચાનક ખેંચાવવાથી તેમનું મોત થયું છે જો કે મૃતકના પુત્ર જીતેન્દ્ર મનર વસાવાએ કંપનીના દાવાને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે જીતેન્દ્ર વસાવાનું સ્પષ્ટપણે કહેવું છે કે તેમના પિતાને ક્યારેય આવા પ્રકારની ખેંચ કે દોરા આવતા ન હતા અને તેથી કંપની દ્વારા આપવામાં આવેલું મૃત્યુનું કારણ શંકાસ્પદ છે પુત્ર જીતેન્દ્ર વસાવાએ આ મામલે સત્તાવાળાઓ સમક્ષ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ન્યાય માટે આકુલતાપૂર્વક માંગણી કરી છે તેમણે જણાવ્યું છે કે જ્યાં સુધી મૃત્યુનું સાચું કારણ બહાર ન આવે ત્યાં સુધી આ બનાવને માત્ર ખેંચાવવાથી થયેલું મૃત્યુ ગણી શકાય નહીં આ રહસ્યમય મૃત્યુની સત્યતા બહાર લાવવા માટે તેમણે પોલીસ અને વહીવટીતંત્ર પાસે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની માંગણી કરી છે જેથી તબીબોની પેનલ દ્વારા તપાસ કરીને મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણી શકાય હાલમાં ઘટનાએ પાનોલી જીઆઈડીસીના અન્ય કામદારોમાં પણ ચર્ચા જગાવી છે એક તરફ કંપનીનો ખુલાસો છે અને બીજી તરફ પરિવારના ગંભીર આક્ષેપો ત્યારે હવે પોલીસ આ મામલે કેવી તપાસ હાથ ધરે છે અને પેનલ પોસ્ટમોર્ટમની માંગણી સ્વીકારાય છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે મસા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે સવારે સાત સાડા સાત વાગે એવું કંઈ લોકો કંઈ કહે ખેતી કે ખેતી જેવું આવેલું છે તમે